નમસ્કાર દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં ખાસ આપણે વાત કરીશું આજે વિકાસ સપ્તાહની. અત્યારે હાલ આપણે વાત કરીએ તો 7 તારીખથી લઈને 15 તારીખ સુધી વિકાસ સપ્તાહ કે જેની ઉજવણી Gujarat સરકાર દ્વારા કરવામાં આવી રહી છે અને તેનું જે મુખ્ય કારણ આપણે ખાસ કરીને વાત કરીએ તો તે છે કે 2001ની વાત કરીએ, 7મી ઓક્ટોબરની આપણે ખાસ કરીને વાત કરીએ તો ત્યારે હાલના જે પ્રધાનમંત્રી છે NarendraModi તે Gujarat ના જે મુખ્યમંત્રી બન્યા હતા અને એ જે શરૂઆત થઈ હતી 2001 7મી ઓક્ટોબર અને એના જ કારણે દર વર્ષે Gujarat સરકાર 7 તારીખથી 15 તારીખ સુધી વિકાસ સપ્તાહ કે જેની ઉજવણી કરે છે. વિકાસ સપ્તાહ કે જે જન જન સુધી જે પહોંચવાની વાત છે અને તેમાં જે પ્રકારનો વિકાસ થયો છે અને તે લોકો સુધી પહોંચાડવાનું અને આ સિવાય અલગ અલગ કાર્યક્રમો કે જે આ સપ્તાહ દરમિયાન કે જે થતા હોય છે, વિકાસ રથ કે જે અલગ અલગ જગ્યાએ જે ફરતો હોય છે, કયા કયા કામો ખાસ કરીને થયા છે તેની આપણે વાત કરીએ. અત્યારે આ વર્ષે ખાસ કરીને આપણે વાત કરીએ તો જે આત્મનિર્ભર ભારતનું જે ખાસ કરીને સ્વપ્ન છે તેને લઈને અલગ અલગ ક્ષેત્રમાં જે પ્રકારે વિકાસ થઈ રહ્યો છે. આ સિવાય જે રોજગારીની વાત કરીએ કે પછી અન્ય જે પ્રકારે Gujarat એ 2001થી લઈને આ 24 વર્ષોમાં જે વિકાસ ગાથા કયા પ્રકારની કરી છે તેના માટે ખાસ લોકો સુધી આ જે પહોંચાડવા માટેના જે સંદેશા ખાસ કરીને કેવા કેવા વિકાસ થયા છે તેમાં લોકોની ભાગીદારી કેવી રીતે બને તેના માટેનું ખાસ આયોજન છે. પરંતુ આજની આ ચર્ચા એટલા માટે જ રહેવાની છે કે આ 24 વર્ષ જે પ્રકારે આપણે વાત કરીએ 2014 સુધી જ્યારે પ્રધાનમંત્રી NarendraModi પ્રધાનમંત્રી બન્યા તે પહેલાં Gujarat ની વિકાસગાથા અને પ્રધાનમંત્રી બન્યા બાદ જે Gujarat ની વિકાસગાથા છે કેવું રહ્યો છે તે સમયગાળો, ખાસ કરીને Gujarat માટે કેવા ઉતાર ચઢાવ આ 24 વર્ષોમાં ખાસ કરીને જોયા છે. ખાસ કરીને ભાજપના શાસન દરમિયાન આપણે વાત કરીશું અને ખાસ કરીને 2001 બાદની જે સ્થિતિની આપણે વાત કરીએ તો કેવો રહ્યો છે આ સમગ્ર સમયગાળો અને તેના જ મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે, પ્રશાંતભાઈ ગઢવી રાજકીય વિશ્લેષક અને સાથે જયવંતભાઈ પંડ્યા રાજકીય વિશ્લેષક. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. જયવંતભાઈ, આપનાથી શરૂઆત કરીએ. 7 ઓક્ટોબર 2001 અને ત્યારથી લઈને 2014 સુધી મુખ્યમંત્રી રહ્યા, તે સમયગાળો સૌથી પહેલાં વાત કરીએ, ત્યારબાદનો સમયગાળો પ્રધાનમંત્રી બન્યા બાદનો Gujarat નો સમયગાળો વાત કરીએ તો તે આપણે પછી વાત કરીએ, પરંતુ એ જે 13 વર્ષ 14 વર્ષ છે તે Gujarat માટે આપની દ્રષ્ટિએ કેવા હતા? NarendraModi માટે જ્યારે Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારનો અને ત્યારની વિકાસગાથાની ખાસ કરીને વાત કરીએ તો તે આપ કઈ રીતે વર્ણવશો?
Gujarat છે શાંત અને સલામત તો હતું જ, પરંતુ જે વિકાસ જેવો થવો જોઈએ એ નહોતો, એ બહુ હકીકત છે. કારણ કે અહીંયા સૌથી બે મોટી તકલીફ હતી. એક તો અહીંયા રમખાણો બહુ થતા હતા અને એના કારણે ઉદ્યોગ અહીંયા વિકસતા નહોતા. એટલે જીઆઈડીસી ને બધું હતું જેમાં કોઈ પ્રશ્ન નહીં, માધવસિંહ સોલંકીએ કરેલું, પરંતુ રમખાણોના કારણે એક અશાંતિ અજંપો પ્રવર્તતો હતો. હું એનું એક ઉદાહરણ આપું કે 2003માં દિવ્ય ભાસ્કર અમદાવાદમાં આવ્યું અને એ વખતે અમે લોકો અહીંયા 2003માં જોડાવાના હતા. તો એ વખતે અમારે બધા પરિવારથી માંડીને બધી આસપાસ બધા લોકોએ વિરોધ કર્યો કે ત્યાં છાશવારે રમખાણો થાય છે ને 2002ના રમખાણો તો તાજા જ છે અને એટલા માટે ન જવું જોઈએ. ભાવનગરથી અમે અમદાવાદ આવ્યા હતા. તો આ પ્રકારની વાત હતી એટલે અમદાવાદ આવતા લોકો ડરતા હતા. આજે સ્થિતિ એ છે કે Gujarat એક મોડેલ સ્ટેટ બની ગયું છે, એમાં કોઈ ના પાડી શકે એવું નથી. અને બહારથી લોકો રોજે રોજ કેટલાય લોકો આવી રહ્યા છે. માત્ર બહારગામ એટલે કે આપણે Gujarat ની અંદરના જ અમદાવાદ સિવાયની વાત નથી, પરંતુ Gujarat રાજ્યની બહાર પણ કેટલાય લોકો આવે છે. અને એનું કારણ છે કે છેલ્લા 24 વર્ષ એટલે NarendraModi ના 2001ના શાસનમાં આવ્યા પછી 2002માં રમખાણો થયા, ભીષણ રમખાણો થયા, એની માત્રા છે એ જેણે જોઈ છે અને જેણે સમાચારો જોયા છે અનુભવી શકે, કલ્પી શકે. પરંતુ એ પછી એકંદરે શાંતિ પ્રવર્તી રહી છે. એકંદરે પછી ઉદ્યોગ ધંધા દિવસે ને દિવસે વધતા જાય છે. ઓટોમોબાઈલનું હબ બની ગયું. હવે લોકોમોટિવ અને સેમિકન્ડક્ટરનું હબ બનવા જઈ રહ્યું છે. સોલાર એનર્જીમાં ખૂબ Gujarat એ પ્રગતિ કરી છે. ફાર્માસ્યુટિકલ ઉદ્યોગમાં ખૂબ પ્રગતિ કરી છે અને ધોલેરાનો પણ વિકાસ થવા જઈ રહ્યો છે. બહુચરાજી બાજુ જઈએ તો એમ લાગે કે જાણે મિની જાપાન છે. એટલે આ પ્રકારનું જે છે એમાં 100% જે ફાળો છે. અને બીજું કે પર્યટનની રીતે પણ અમિતાભની જાહેરાત હોય તો એ જાહેરાત અને પહેલા પણ લોકો સોમનાથે દર્શન કરવા આવતા હતા, એવું નથી કે નહોતા આવતા, પરંતુ એનો જે પ્રકારનો વિકાસ કર્યો, અંબાજીનો વિકાસ કર્યો, પાવાગઢનો તો 500 વર્ષ પછી ત્યાં ધજા ફરકી અને જે પેલું દબાણ હતું દરગાહનું એ હટાવ્યું. એટલે આ પ્રકારનો બહુમુખી જે કહેવાય કે વિકાસ છે Gujarat નો કરવામાં આવ્યો. હવે તો આપણે ત્યાં ફિલ્મ ફેર પણ યોજાવાના છે, એટલે એવોર્ડ સમારંભ પહેલા નહોતા યોજાતા, અહીંયા મુંબઈમાં જ યોજાતા હતા, એના બદલે હવે અહીંયા પણ યોજાવા લાગે છે. આંતરરાષ્ટ્રીય પરિષદો અહીંયા થવા લાગી છે. મહાત્મા મંદિર એના માટેનું આદર્શ સ્થળ બન્યું છે. આવી ઘણી બધી વાતો કહી શકાય એમ છે, પણ ટૂંકમાં કહીએ તો એક Gujarat ને બહુ મોટા લેવલે લઈ ગયા છે.
જી પ્રશાંતભાઈ, આપ શું કહેશો આ મુદ્દે? 2001થી લઈને 2014નો જે સમયગાળો, વિકાસની તો વાત કરી, કચ્છમાં જે ભૂકંપની વાત કરીએ ત્યારબાદ તેને બેઠું કરવાની વાત હોય કે પછી અન્ય જે સ્ટેટ, અન્ય જે જિલ્લાઓ છે ત્યાં વિકાસ કરવાની વાત હોય, સૌથી પહેલાં આપણે NarendraModi ના જે 14 વર્ષ જે Gujarat માં તેમણે ગાળ્યા છે તે આપની દ્રષ્ટિએ કેવા હતા, કેવા ઉતાર ચઢાવ એ વખતે હતા, એમની જે પ્રકારનું વિઝન હતું જ્યારે તે મુખ્યમંત્રી હતા ત્યારની Gujarat ની સ્થિતિ અંગે આપ શું કહેશો?
Gujarat ની જીવાદોરી નર્મદા, નર્મદાના પાણી ઉપર Gujarat ને નભવાનું હતું. અને સૌથી પહેલું બધા જાણીએ છે કે 1960-61થી આ લડાઈ ચાલતી હતી, નર્મદા બંધ અને એની ઊંચાઈ. NarendraModi મુખ્યમંત્રી બન્યા અને પ્રધાનમંત્રી પણ બન્યા. સૌથી પહેલા એમણે હાથમાં લીધું નર્મદાને, અને નર્મદાનું પાણી Gujarat ના ખૂણે ખૂણે પહોંચાય, કેવી રીતે પહોંચાડી શકાય એનો એક એમણે નેમને ટેક લીધી હતી, જે આપણે સૌએ આપણી સામે જોયું. એટલે પાણી પહોંચાડવાનો પ્રયત્ન, એટલે ત્યાંથી એમણે ચાલુ કર્યું કે પાણી પહોંચશે પછી બાકી બધું હું પહોંચાડીશું. પાણીથી ખેતી આવશે, પાણીથી લોકોને એક જેને કહેવાય ને કે હવા, પાણી ને ખોરાક, એટલે આ બધા ફેક્ટરથી એમણે એમનું કામ ને વિકાસની એક ગતિ પકડી. ત્યારબાદ એમણે બીજો સદભાવના, એક મને લાગે છે અમે તો બધા બહુ નાના હતા, પણ જયવંતભાઈ તો એ સદભાવના પેલા ઉપવાસ જે કર્યા હતા નર્મદાને લઈને એમાં પણ એ ગયા હશે કદાચ જયવંતભાઈ તો. એટલે આવા અનેક અનેક ત્યાંથી ચાલુ કરી. પછી Gujarat ના ગામડે ગામડે વીજળી પહોંચાડવી, કારણ કે આમાં કેવું હતું, અર્બન તો ચાર જ શહેર હતા સૌથી મોટા. તમને જો યાદ હોય ને, આપણે નાના હતા ને ભણતા ને ટીવીમાં સમાચાર આવતા તો એ ચાર મહાનગરોનું તાપમાન હવામાન ખાતા તરફથી આપવામાં આવે, અમદાવાદ, બરોડા, સુરત અને રાજકોટ. તો આ ચાર જ મોટા ગણો, જે ગણો શહેર ગણો, જિલ્લા ગણો, એટલે અર્બનાઇઝેશન નહોતું અને ગામડાઓ સુધી લાઈટો નહોતી. વાળું ટાણે વીજળી આપો એવી લોકોની એક આમ અંદરથી વેદના બહાર આવતી. એટલે ગામડું, ગામડામાં પાણી, એમાં વીજળી, અને શહેર તો શહેરીકરણો વધ્યા. એટલે પહેલાના સમયમાં નગરપાલિકાઓ બહુ ઓછી હતી, ગ્રામ પંચાયત વધારે હતા. એને ધીરે ધીરે તાલુકામાં કન્વર્ટ કરવા, નગરમાં લાવવા, એટલે આના માટે એક આખી પ્રોસેસ હોય. એ પ્રોસેસ એક વિઝનથી આવે અને વિઝન થકી લોકોને સરકારી સુવિધા કેમ પહોંચાડવી. પહેલા સરકારી સુવિધામાં કલેક્ટર ઓફિસોમાં માત્ર જમીનો માટે આંટા મારવાના થતા હતા. એ પછી શું, તો એ બધી જ સર્વિસીસ ઘેર બેઠા આંગળીના ટેરવે ગામડે ગામડા સુધી પહોંચે. એટલે એ તમામ પ્રકારના કાર્ડ કાઢવા હોય, તમામ પ્રકારની સુવિધા પહોંચાડવી હોય, આ બધું પહોંચાડવા માટે કનેક્ટિવિટી, એટલે રોડ રસ્તાની કનેક્ટિવિટી આપવી, રોડ રસ્તા, પછી ઇન્ટરનેટ, પાણી, લાઇટ, જ્યાં જીઆઈડીસી પહેલાના સમયમાં તમને ખ્યાલ હશે કે બહુ જ લિમિટેડ, જેમ અમદાવાદમાં એવું કહેવાય ભાઈ ઓઢવ ને નરોડા, બીજી ભરૂચ, જૂની વાપી, અંકલેશ્વર, એ બધી જીઆઈડીસી જૂની હતી. એને થોડી મોડર્નાઇઝેશન ફોર્મમાં એના માટે બહારથી ઇન્વેસ્ટમેન્ટ લાવવું પડે, બહારથી લોકોને લાવવા પડે. ઔદ્યોગિક એકમો આવશે તો નોકરી પણ ઓટોમેટિક લોકોને મળશે. એટલે એ જે સ્થાનિક રોજગારી પૂરી પાડવી, એના માટે જ્યાં એસઈઝેડ જેવો કન્સેપ્ટ સાવ નવો, special economic zone, pharma SEZ હોય, બીજા બધા એસઈઝેડ હોય, એસઈઝેડ બનાવો, લોકોને પ્રોત્સાહન આપવા માટે, આકર્ષવા માટે ટેક્સેશનમાં રાહતો આપવી પડે તો લોકો આવશે, પૈસા આવશે, ઇન્વેસ્ટમેન્ટ આવશે, તો વિકાસ ઓટોમેટિક થશે. આ પ્રકારના. પછી ભણતરની દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો કોલેજો, સેલ્ફ ફાઇનાન્સ કોલેજો બનાવી વધારે પડતી, લોકોને પોતાના જિલ્લા તાલુકાની બહાર ના જવું પડે. આપણા લોકોને પહેલા ભણવા માટે બેંગ્લોર સુધી જવું પડ્યું. આપણે એમ કહેતા કે બેંગ્લોરમાં ગલીએ ગલીએ આઈટીના એટલે એજ્યુકેશન હબ બન્યા છે. એ એજ્યુકેશનને આપણા Gujarat માં ખૂણે ખૂણે લાવવું, કોલેજો મેક્સિમમ લાવવી, મેડિકલની સીટો વધારવી, આ બધા પાસાઓ ગોઠવી અને એક સાથે શંકુ આકારે વિકાસ, આમ જેને કહેવાય ને ફૂલતો ફાલતો જાય નીચે સુધી, ઉપરથી આપેલો પૈસો નીચે સુધી ચારે દિશાએ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. એ એક વિઝન ચોક્કસ હતું. આઈટીની કનેક્ટિવિટીમાં હું ચોક્કસ કહીશ કે ઈ ગ્રામ જેવી યોજના થકી દરેક ગામડે ઇન્ટરનેટ પહેલા પ્રોવાઈડ, એશિયાનું સૌથી મોટું નેટવર્ક. પહેલા કેવું હતું કે તાલુકામાં, જિલ્લાઓમાં ગામડાવાળાને તાલુકા જિલ્લા સુધી જવું પડતું, કંઈ બી કામ હોય તો એ ઘેર બેઠા ના કરી શકે. અત્યારે સરપંચ અને તલાટી પણ ત્યાં બેઠો બેઠો એના કોમ્પ્યુટરથી સરકારી કામકાજ કરી શકે. એના માટેની એક કનેક્ટિવિટી એ વિઝન આપ્યું એમણે મોદી સાહેબે. વત્તા જે મહાત્મા મંદિરની વાત કરી તો સાઇલોઝમાં અને ઝોન વાઇઝ એક એવા સેન્ટરો બનાવી આપ્યા કે જ્યાં સેન્ટરો સિટી સિવિક સેન્ટર હોય, કે તાલુકાની અંદર એટીવીટી સેન્ટર હોય, એટલે લોકો ત્યાં જાય તો એમને ગાંધીનગર સુધી આટા ના ખાવા પડે. આજે જે સ્વાગત કાર્યક્રમ ચાલુ કર્યો છે કે ભાઈ કમ્પ્લેન હોય તો જ ત્યાં સુધી પહોંચે, બાકી તો બધાના કામ નીચેથી થઈ જાય, જિલ્લા કચેરીઓથી, તાલુકા કચેરીઓથી. આ આખું એક વિઝન લઈને જે ચાલવાનું હોય એ NarendraModi એ બહુ સારી રીતે ફેસિલિટેટ કર્યું.
જી જયવંતભાઈ, 2014નો પછીનો જે સમયગાળો આપણે વાત કરીએ પ્રધાનમંત્રીનો, કે પ્રધાનમંત્રી બન્યા બાદ પણ Gujarat ને તે નથી ભૂલ્યા અને ત્યારબાદ પણ Gujarat ને સતત જે વિકાસની ભેટો છે તે મળતી રહી છે. પછી રેલની માધ્યમની બાબત હોય કે પછી અન્ય ઘણી બધી બાબત છે. એ 2014થી 2025નો સમયગાળો એઝ અ પ્રધાનમંત્રી NarendraModi, મુખ્યમંત્રી બાદ પ્રધાનમંત્રી, અને 14 પછી કેવી રીતે Gujarat ને સતત વિશ્વ ફલક પર તેમણે લઈ જવાની કોશિશ કરી છે, કારણ કે જે વિશ્વના જે મોટા નેતાઓ છે તે પણ Gujarat માં પ્રવાસ માટે આવી ચૂક્યા છે ત્યારે.
2014 પછી વડાપ્રધાન બન્યા એટલે એમની પાસે એક એમને જે વેદના હતી એક મુખ્ય પ્રધાન તરીકે અથવા તો ભાજપમાં એ હતા ત્યારે કે Gujarat ને અન્યાય થાય છે, અને એક સરેરાશ ગુજરાતીને પણ હતી. એમની 2012ની કે 2007ની, 2012ની લગભગ એડવર્ટાઇઝ હતી કે થપ્પડ કેન્દ્ર સરકાર મારે છે. અને એનું એક કારણ હું કહું કે ગાંધી પરિવારને સૌથી વધુ જો કોઈએ પડકાર આપ્યો હોય તો એ ગુજરાતીઓએ જ આપ્યો છે. સૌથી પહેલો પડકાર આપ્યો સરદાર પટેલે. એટલે સરદાર પટેલે ભાઈ કાકાએ જે યોજના કરી હતી એ નર્મદાને એમણે અટકાવી રાખી એક યા બીજા કારણોસર, રાજસ્થાન મધ્યપ્રદેશમાંથી વિરોધ કરાવડાવીને. બીજું મોરારજી દેસાઈ. મોરારજી દેસાઈ પણ વડાપ્રધાન કક્ષાની વ્યક્તિ હતા અને નહેરુજી ગુજરી ગયા પછી એ જ સૌથી વધુ પાત્રતા ધરાવતા હતા, પરંતુ એને પણ ધીમે ધીમે સાઇડલાઇન કરતા ગયા અને ધીમે ધીમે એ સ્થિતિ આવી કે એમણે અલગ પક્ષ રચ્યો, સંસ્થા કોંગ્રેસ. આમ તો મૂળ કોંગ્રેસ એ જ હતી, કારણ કે એમણે એ બધા સંસ્થા કોંગ્રેસ વાળા ઇન્દિરાજીને પક્ષમાંથી હટાવી દીધા હતા, એટલે ઇન્દિરાજીએ નવો પક્ષ રચ્યો એમ કહી શકાય. હવે મોરારજી દેસાઈ પણ 1974માં વડાપ્રધાન થયા જનતા મોરચો રચીને, એટલે એના કારણે પણ Gujarat આંખમાં કણાની જેમ ખૂટતું હતું. ત્રીજા નેતા આવ્યા ચિમનભાઈ પટેલ. ચિમનભાઈ પટેલ પણ કોંગ્રેસના ગાંધી પરિવારને ગાંઠતા નહોતા. ઇન્દિરા ગાંધીની સામે એમણે બળવો કર્યો અને પંચવટી ફાર્મમાં જે થયું એ ઘટના એ વખતના લોકો જાણે છે ને જે અભ્યાસ કરે છે એને પણ ખબર છે કે એમણે વિદ્રોહ કર્યો અને ઇન્દિરાજીને પછી એમણે કોમ અને મુખ્યપ્રધાન બનાવવા પડ્યા અને પછી એવી સ્થિતિ કરી કે જેના કારણે નવનિર્માણ આંદોલન થયું. તો ચિમનભાઈ પટેલ પણ એ જતા 1989માં ભાજપની મદદથી સત્તામાં આવ્યા ત્યારે પણ નર્મદાના મુદ્દે એમણે આપેલી લડતને Gujarat ભૂલી શકે એમ નથી. એમના પત્ની ઉર્મિલાબેન પટેલ પણ દિલ્હી જઈને મેધા પાટકરની વિરુદ્ધ પ્રદર્શન કરતા હતા. એટલે નરસિંહ રાવની સરકારમાં પણ ચિમનભાઈનો અવાજ એ રીતે કિંગ મેકર ગણાતા હતા. એટલે લાલુ પ્રસાદ યાદવ જે પાછળથી ગણાણા કે શરદ પવાર ગણાણા, એ પ્રકાર ચિમનભાઈ પટેલ પણ કિંગ મેકર ગણાતા હતા અને એમનો અવાજ છે એ બુલંદ હતો.
જી જી
એટલે ચિમનભાઈ પટેલ પછી આ સ્થિતિ થઈ NarendraModi ને આવ્યા પછી, અને એના કારણે Gujarat ને સતત અન્યાય થતો હતો. અને Gujarat ને જે ભાવનગર અમદાવાદની જે બ્રોડગેજ લાઈન હોય કે પછી એવા ઘણા બધા પ્રશ્નો હતા રોયલ્ટીના, એ બધા પ્રશ્નો છે એ એમણે જઈને, નર્મદા સૌથી મોટો પ્રશ્ન હતો, કારણ કે છેલ્લે જે યુપીએ સરકાર આવી એમાં સૈફુદ્દીન સોઝ નામના પ્રધાને બધા વિઘ્નો નાખવાનો પ્રયત્ન કર્યો હતો. તો NarendraModi એ એ જઈને માત્ર 17 દિવસમાં જ ઊંચાઈને મંજૂરી આપી. અને છેલ્લે આપણે 2017ની આસપાસ જોયું કે નર્મદા યોજના છે એક રીતે પૂરી થઈ ગઈ અને એના જે પાણી છે એ કચ્છ અને સૌની યોજના દ્વારા સૌરાષ્ટ્રને પણ મળ્યા. અને બીજા ઘણા બધા સાબરમતી રિવરફ્રન્ટ ઉપર ચીનના વડાપ્રધાન આવે, રાષ્ટ્રપતિ આવે કે પછી જાપાનના શિન્ઝો એબે આવે, આ બધું છે એ આપણને એક કલ્પના નહોતું, કારણ કે જે કઈ મળતું હતું એ દિલ્હી મુંબઈને જ મળતું હતું અગાઉની સરકારોમાં. પણ Gujarat ને પણ હવે મહત્વ મળવા લાગ્યું અને આંતરરાષ્ટ્રીય પરિષદો છે એ Gujarat માં થવા લાગી. એટલું જ નહીં, પરંતુ જે WHO નો જે પેરેલલ ટ્રેડિશનલ હબ કહેવાય, જે મેડિસિનનો, આયુર્વેદ હોય કે હોમિયોપેથી હોય કે યુનાની, એનું કેન્દ્ર છે એ પણ જામનગરને મળ્યું. તો અનેક પ્રકારની જે બાબતો છે એ આપણને રેલવેનું પણ જે કહેવાય કે પહેલા એક પ્રથા હતી કે રેલવેમાં બિહારના જ પ્રધાન રહેતા હતા, ચાહે નીતિશ કુમાર હોય, ચાહે રામવિલાસ પાસવાન હોય કે લાલુ પ્રસાદ યાદવ હોય કે પછી કાં તો બંગાળમાંથી કોઈ આવે, એ રીતે મમતા બેનર્જી પણ હતા.
જી
તો એના કારણે પ્રાદેશિકતા વાદ બહુ રહેતો હતો અને આપણને છે અન્યાય થતો હતો. પરંતુ દર વખતે જયારે મોદીજી અહીંયા લોકાર્પણ કરવા કે શિલાન્યાસ કરવા આવે છે ત્યારે આપણે જોઈએ છે કે કાં તો મીટર પેલી જે લાઈન હોય એને ડબલિંગ કરવાની વાત હોય કે નવી ટ્રેનો ભાવનગરથી અયોધ્યા હોય કે પછી અમદાવાદથી આપણે અહીંયા અસારવાથી ઉદયપુરની ટ્રેન હોય, એવી ઘણી બધી ટ્રેનો છે દિવસે ને દિવસે આપણને આપતા જાય છે. વંદે માતરમ હોય કે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ હોય અને બીજા ઘણા બધા કામો છે મોટા મોટા એ પણ થઈ રહ્યા છે. કેવડિયા કોલોનીને, સ્ટેચ્યુ ઓફ યુનિટીને આખા વિશ્વના નકશા ઉપર જનરલ નોલેજ આખું બદલાઈ જાય. આ મોટેરા સ્ટેડિયમ છે એ આખું સૌથી મોટું સ્ટેડિયમ ક્રિકેટનું ગણાય, એ પ્રકારનું આખું વર્લ્ડ લેવલે મૂકવાનું કામ મને લાગે છે કે વડાપ્રધાન બન્યા પછી એમણે કર્યું છે.
જી પ્રશાંતભાઈ, ઘણા બધા મુદ્દા છે, મહિલાઓનો હોય, કૃષિ હોય કે પછી યુવાઓનો હોય, એ લોકોનો મુદ્દો છે, અથવા આત્મનિર્ભર ભારત છે તેની આપણે વાત કરીએ, રોજગારી છે, ગ્રામ વિકાસ, શહેરી વિકાસ, ઘણા બધા મુદ્દા છે જેના મુદ્દે કામ થયું છે. ઘણા નિર્ણયો પણ છે કે જે મુખ્યમંત્રી હતા ત્યારે કે પછી પ્રધાનમંત્રી બન્યા ત્યારે જે નિર્ણયો છે તેની અવગણના પણ થઈ હતી, પરંતુ તે નિર્ણય પાછળથી સારા સાબિત થયો કે પછી પહેલાં સારા હોય પછી ક્યાંક એના મુદ્દે સવાલો ઉઠ્યા હોય. ત્રુટીઓ પણ ઘણી બધી જે રહી હશે. કયા ખાસ નિર્ણયો, કઈ ખાસ ત્રુટીઓ છે કે જે આટલા વર્ષોમાં જે જોઈ છે અને કદાચ એ ખૂબ જ વાર લાગી છે, તેમાં કામ સારું થવું જોઈતું હતું પરંતુ તે ન થયું, એવી કઈ વાતો છે?
ત્રુટિ એટલે આ દેશમાં આપણે કહીએ છીએ કૃષિ પ્રધાન દેશ છે, ખેતી પ્રધાન દેશ છે, એટલે કૃષિ, ગરીબો અને મિડલ ક્લાસ, આ ત્રણ વર્ગથી ભારત લગભગ બનેલો છે. અને આ ત્રણ વર્ગને મેક્સિમમ શેની જરૂર પડતી હોય છે કે આજે કોર્પોરેટ કલ્ચર અથવા તો નોકરિયાત વર્ગ જે છે એક લેવલથી ઉપરનો, એ ટોટલ કેટલો? આખા દેશમાં આપણે 60% લોકો ટેક્સ ભરે છે, એ સિવાયનો વર્ગ ટેક્સ કેમ નથી ભરી શકતો? તો એ ત્યાં સુધી એમને લાવવા માટે, એટલે બીપીએલ, એપીએલ, એમની જે લાઈફસ્ટાઈલ છે એને સુધારવા માટે, એ લોકોને રોજબરોજમાં જે જરૂર પડતી હોય એ વસ્તુઓ કેવી રીતે ઇઝીલી મળે, વત્તા જે હું કહીએ છીએ કે ધક્કા ના ખાવા પડે ગુડ ગવર્નન્સની અંદર, આ બધું સોર્ટ આઉટ કરવામાં હજી પણ ક્યાંક સરકાર નિષ્ફળ નીવડી છે. આજે 5 કિલો રાશન આપવું પડ્યું છે, તમે આપણે સૌ જાણીએ છીએ, 80 કરોડ લોકોને, સાચો આંકડો રામ જાણે, કેટલાય લોકોને આપણે એલપીજી સિલિન્ડર આપવાની વાત કરી અને આપવો પડ્યો અને આપ્યો. તો હજી પણ ભારતમાં આટલા વર્ષે ગેપ આટલો મોટો હતો, તો છેક નીચે સુધી પાણીથી માંડી ફેસિલિટીથી માંડી આપણા દેશમાં એક જ વસ્તુ સારી હતી, રોડ રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે Gujarat માં વધુ સારું છે. આના સિવાય બીજું કંઈ ના આપી શક્યા આપણે, લોકો સુધી પહોંચાડી શક્યા, એ સુવિધા ના આપી શક્યા. જેમ કે હેલ્થ કેરની વાત હતી, પહેલા 2014 પહેલા યુપીએની સરકારમાં કેન્દ્ર સરકારની યોજનાઓ બધી જ હતી જે દરેક રાજ્યોને ક્યાંક મળતી હતી, ક્યાંક નહોતી મળતી, પણ પ્રધાનમંત્રી લેવલે અથવા તો કેન્દ્ર સરકારનું નામ તમે બહુ હાઇલાઇટેડ નહીં સાંભળ્યું હોય. 2014 પહેલા આપ જ વાત કરો શિવમ, તો આપણે કેટલી યોજનાઓ ખબર હતી, અત્યારે તમે ગણી શકો. એટલે મૂળ સેન્ટ્રલાઇઝ બધું થઈ ગયું અને કેન્દ્ર સરકારથી છેક નીચે સુધી બધી વસ્તુઓ. આજે આ પીએમજેવાય કાર્ડની વાત છે, આયુષ્માન કાર્ડ સ્ટેટ લેવલે અલગ હતા, પ્રધાનમંત્રીના જેએમવાયના કાર્ડ અલગ આવ્યા, પ્રધાનમંત્રી આવાસ યોજના, દરેકમાં મુખ્યમંત્રી આવાસ યોજના પણ હોય, તેમ છતાં લોકોને આની ઉપર વધારે વિશ્વાસ બેઠો પ્રધાનમંત્રી આવાસ યોજના, એટલે પ્રધાનમંત્રી સડક યોજના, પ્રધાનમંત્રી ફલાણી યોજના, આ યોજના, એટલે યોજનાઓના નામ અને એનું સેન્ટ્રલાઇઝ કેન્દ્રીકરણ જે થયું એનાથી લોકો સુધી ફેસિલિટી પહોંચવા માંડી અને પહોંચાડવા સુધી ત્રુટીઓ પણ ઘણી આવે છે. ફૂડ એન્ડ સિવિલ સપ્લાય, આજે આની વાત કરીએ છીએ આપણે, આ 5 કિલો રાશન સ્ટેટ લેવલે ઓછું થતું હતું, સ્ટેટ લેવલે પહોંચી નહોતું શકાતું, એટલે ઉપરથી એ જ રીતે સહકાર મંત્રાલય આખે આખું નવું બન્યું, તો ડેરી હોય, બેન્કિંગ હોય, આ બધી સુવિધાઓ પહોંચાડવી, મૂળ કેન્દ્રીકરણ થયું એટલે લોકો સુધી પહોંચી શકાય છે. કિસાનોના કાયદા, એ કાયદા હવે સારા નરસા આપણે એમાં અત્યારે નથી પડતા, પણ લાવવાનો કંઈક પ્રયત્ન કર્યો. એ રોજબરોજના એમને જે ચેલેન્જ આવતા હતા એને કેવી રીતે ઓવરકમ કરી શકાય એના માટે કાયદા બનાવ્યા. એ કાયદા થકી અત્યારે પાલન કરવાનું નક્કી કર્યું, અમલીકરણ કરવાનો પ્રયત્ન કર્યો. એ જ ડેરી ઉદ્યોગમાં કંઈક નવી સુવિધા આપવાનો વાત કરી. તો દરેક નાના વ્યક્તિ સુધી પહોંચવા માટે સરકારે જે કરવું પડે એ કરવાનો પ્રયત્ન નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. એમાં ત્રુટિ પણ આવે, એમાં ફેલિયર પણ આવે, એમાં સફળતા પણ મળે, એમાં નિષ્ફળતા પણ મળે, એ એમનું અવિરતપણે ચાલુ છે. પણ એક વિઝન ચોક્કસ છે કે મારે આ વસ્તુ કરવી છે જેથી મારો ભારતીય નાગરિક ક્યાંક સમૃદ્ધ બને, સુખી બને, ક્યાંક એની લાઈફસ્ટાઈલ સુધરે. જેમ ખેડૂતોની આવક બમણીની વાત હતી, એમએસએમઈ સપોર્ટ આપવાની વાત, નાનો યુવા કાર્ય કરે તો સ્ટાર્ટઅપના એને ફંડિંગ મળે, સ્ટાર્ટઅપમાંથી મોટો થાય તો એમએસએમઈમાં એને શું ફાયદા મળે, એમએસએમઈમાંથી ઉપર જાય તો એને ટેક્સમાં કેવી રીતે રાહત આપી શકાય.
આ આખી ચેનલ પૂરી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
જી જી ચોક્કસ. જયવંતભાઈ, જે આગળ એ જ જે વિકાસની ગાથા, વિકાસ સપ્તાહ અત્યારે ખાસ ઉજવણી જે પ્રકારે થઈ રહી છે અને જન જન સુધી પહોંચાડે, લોકો પણ કેવી રીતે ભાગીદાર બની શકે તે માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે, પરંતુ લોકોનું ખાસ વિશ્વાસની વાત કરીએ, એક છે વિશ્વાસ અને બીજો છે અવિશ્વાસ. કારણ કે ઘણી બધી વખત આપણે જોતા હોઈએ કે સરકાર પર અવિશ્વાસ છે અને એટલા માટે સરકારે વિસ્તરણ કરવું પડ્યું છે, મુખ્યમંત્રી બદલવા પડ્યા છે, એ ઘણી બધી વાતો આપણે જોઈ છે આટલા વર્ષોમાં. લોકોનો વિશ્વાસ કેટલો છે? ખાસ જે ભારતીય જનતા પાર્ટી જે વિકાસની ગાથાની વાત કરે છે, વિકાસની વાતોની વાત કરે છે, એની પાછળના તથ્યો જે લોકો કેટલા પ્રમાણમાં જુએ છે અને કેટલું સરકારની સાથે છે? અનમ્યુટ કરજો. જી.
Gujarat નો ઇતિહાસ છે એવું કહે છે કે લોકો એકંદરે Gujarat ના લોકો એ વિકાસ, શાંતિ અને સ્થિરતા ઈચ્છે છે. એટલે 1960 થી 1990 સુધી વચ્ચેના 1975 ના 1-1.5 વર્ષને બાદ કરો તો કોંગ્રેસનું શાસન રહ્યું અને 1990 થી 1995 સુધી એમાં ચિમનભાઈની સરકાર રહી. 1996માં વળી પાછું ત્રીજો મોરચો આવ્યો. એટલે કહેવાનો અર્થ એ છે કે જેમ દેશમાં ચાલે છે એવું Gujarat માં ચાલે છે, અથવા તો Gujarat માં ચાલે છે એ દેશમાં ચાલે છે. કારણ કે 1975માં અહીંયા ત્રીજા મોરચાનું શાસન આવ્યું, જનતા મોરચાનું, અને પછી 1977માં ત્યાં આ પ્રયોગ સફળ થયો એટલે ત્યાં પણ સફળ થયો અને ત્યાં જનતા મોરચાનું શાસન આવ્યું. એટલે એકંદરે જો તમે સારું શાસન આપો અને તમે બધી સુખ સુવિધાઓ આપો. હવે દાખલા તરીકે આપણે રસ્તાની અત્યારે વાત કરીએ છીએ તો 1990 પહેલા ક્યાં રસ્તા એટલા સારા હતા? ધૂળિયા રસ્તા હતા. એસટી છે એ 6-7 કલાકે પહોંચાડતી, આપણે જે અત્યારે 5-1 કલાક 3-4 કલાકમાં પહોંચીએ છીએ એ જ રસ્તા ઉપર. એટલે કહેવાનો અર્થ એ છે પાણીની એટલી બધી તકલીફ હતી, દુષ્કાળ પડતા હતા વારે ઘડીએ, પરંતુ હવે એ નર્મદા યોજના પહોંચવાના કારણે એનું જે પાણીનું બાષ્પીભવન થાય અને એનાથી વરસાદ વરસે, એના કારણે એકંદરે દુષ્કાળની સ્થિતિનું નિવારણ થઈ શક્યું છે. કચ્છમાં પણ હવે વરસાદ સારો એવો પડે છે, સૌરાષ્ટ્રમાં પણ પડે છે અને આ વખતે તો જળ પ્રલય જેવી સ્થિતિ છે. એટલે એ Gujarat ની જનતા છે એને તો વડાપ્રધાન NarendraModi માં એકંદરે સમગ્ર ભારતમાં NarendraModi માં તો બધાને વિશ્વાસ છે, પરંતુ Gujarat માં જ્યાં સુધી વાત છે ત્યાં સુધી કે NarendraModi જેવા જે નેતા જોયા છે અહીંયા Gujaratની જનતાએ, એના કારણે અહીંયા એક પ્રશ્ન રહે છે કે એવા કોઈ નેતા, લોકપ્રિય નેતા નથી અહીંયા મુખ્યપ્રધાન તરીકે, અને સરકાર એવી નથી કે જે એકદમ સુપેરે ચાલતી હોય ને જેના માટે NarendraModi નો આશ્રય ન લેવો પડતો હોય. અને આપણે ઘણા બધા પ્રશ્નો જોઈએ છે કે અટકેશ્વર બ્રિજ હોય કે બોપલ પાસે બની રહેલો પુલ હોય કે ગંભીરા બ્રિજની દુર્ઘટના હોય, રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના હોય, સુરતની હોય, તો આ બધી જે થઈ રહ્યું છે એમાં પછી અમદાવાદમાં છાસવારે આપણે કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ બગડતા જોઈએ છીએ કે ગોંડલની બધી ઘટનાઓ બહાર આવે છે, તો એ બધાના કારણે એવું લાગે છે કે કાયદા અને વ્યવસ્થા એક તરફ દ્વારકા ને કચ્છમાં ને એ બધામાં તો બુલડોઝરની કાર્યવાહી સારી ચાલે છે, ચંડોળા તળાવમાં પણ આટલા વર્ષો પછી બાંગ્લાદેશીઓને ગેરકાયદે વસતા હતા એને ત્યાંથી દૂર કરવામાં આવ્યા, એટલે એ બહુ સાહસપૂર્વકનું કામ છે અને એ કેન્દ્રમાં NarendraModi નું શાસન હોય, સરકારનું શાસન હોય ત્યારે જ થઈ શકે, અન્ય વિપક્ષની સરકાર હોય તો ન થઈ શકે, અથવા તો મવાળવાદી ભાજપની સરકાર હોય તો પણ ન થઈ શકે, એ કેન્દ્રમાંથી મજબૂત પીઠબળ હોય તો જ થઈ શકે. એટલે કહેવાનો અર્થ એ છે કે અત્યારે ભ્રષ્ટાચાર કોઈ એવું નથી કહી શકતું કે ભ્રષ્ટાચાર સાવ દૂર થઈ ગયો છે. તલાટી કચેરી હોય કે પછી આરટીઓ હોય, બધે ચાલે જ છે ભ્રષ્ટાચાર. પછી દારૂબંધીની વાત હોય ત્યાં પણ એ ચાલે છે, પોલીસમાં આપતા નથી કહેવાતા એવું કોઈ કહી શકતું નથી. એટલે કહેવાનો અર્થ એ છે કે સાવ સ્વર્ગ જેવી સ્થિતિ નથી થઈ ગઈ, પણ એકંદરે પહેલા કરતા ઘણી બધી હદે સ્થિતિ સારી છે અને હજુ વધારે સારી ઝંખે છે લોકો.
જી, ચોક્કસથી. તો દર્શક મિત્રો, જે પ્રકારે અત્યારે ઉજવણી થઈ રહી છે તે અલગ અલગ વિષયો છે. મેં વાત કરી યુવા, મહિલા, કૃષિ હોય, આત્મનિર્ભર ભારત હોય કે પછી ગ્રામીણ વિકાસ છે, શહેરી વિકાસ છે, અથવા અન્ય ઘણા બધા જે મુદ્દાઓ છે કે તેના આધારે જે વિકાસ ગાથા છે તે લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ છે. અને જે પ્રકારે અત્યારે આપણે વાત કરીએ કે વાતો છે તેની બીજી બાજુ ઘણી બધી છે કે જ્યાં હજી પણ કામ થવાનું બાકી છે. સરકાર ઘણી બધી બાબતમાં જે વિકાસની વાત કરે છે પરંતુ તેમાં હજી પણ કામ થવાનું બાકી છે, તેમાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ અત્યાર સુધી જોવા મળી છે અને તેમાં ઘણું બધું કામ કે જે બાકી છે. ત્યારે એ જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં મારી સાથે જોડાયા પ્રશાંતભાઈ અને જયવંતભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હાલ ટુ the પોઈન્ટમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.